આજે આપણા સૌ માટે આ વિરામ સત્રે સૌ માટે મહાપ્રસાદની વ્યવસ્થા છે. મુખ્ય મહાપ્રસાદના દાતા પરમ ભગવતી શ્રી વાય કે મહેતા ને સંઘપતિ પાઘડી પહેરાવી અને સાથે એક સ્મૃતિ ભેટ મોમેન્ટો આપી સન્માનિત કરશે. તો વાય કે મહેતાજીને વિનંતી કરું કે આપ મંચ પર પધારશો. સાથે સાથે એમના પરિવારજનો ભરતભાઈ મહેતા મોટાભાઈ, જ્યોત્સનાબેન ભટ્ટ બેનશ્રી અને સુધાબેન રાવલ બેનશ્રી પણ કથા મંચ પર પધારશે તેવી વિનંતી છે. પ્રથમ વાય કે મહેતાને સંઘપતિ ભગાભાઈ પાઘડી પહેરાવશે અને મોમેન્ટો અર્પણ કરી એમની આ ઉદાર દેણગી બદલ અને એમને આપણે સૌ શુભેચ્છા પાઠવીએ કે અન્નદાન મહાદાન કહેવાયું છે, એમ સૌનું પેટ ઠારવાનું કામ આજે મહાપ્રસાદના સૌજન્ય અને સદભાગીપણાથી એ મા ખંભલાઈની કૃપાથી અને આશીર્વાદથી એમના તરફથી પ્રાપ્ત થયું છે. એ સંદર્ભમાં એમના પરિવારજનો ભરતભાઈ મહેતા મોટાભાઈને પણ વિનંતી કરું, જ્યોત્સનાબેન ભટ્ટ બેનશ્રી પણ કથામંચ પર આવી જશે અને સુધાબેન રાવલ એ બેનશ્રી પણ કથામંચ પર પધારશે, જેથી પદપાળા સંઘ વતી આપની આ મહાપ્રસાદની સેવાના ઉપલક્ષમાં આપનો સત્કાર અહીં સંપન્ન થશે.